Hello મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ડીકે બ્લોગમાં તો બધાને જય મેલડીમાં. અને તો આજે આપણે ઝાઝા સમય પછી આપણે મળ્યા છીએ, કારણ કે એટલું કામ જ હતું એટલું કે બ્લોગ ઉતારવાની નવરાઈ નહોતી મળતી, અને આજે ટાઈમ મળી ગયો તો બધા બ્લોગ ઉતારવી છીએ. અને આપણે આજે જવાના છીએ નોકરીએ. હા ભાઈ, આ તારો ભાઈ નોકરી જોઈન થઈ ગયો ને, ત્રણસોમાં કેટલા સુધી દાડીએ જવું. હાલો, આપણી આ ડબલા જોઈને તો ખબર પડી જ ગઈ છે કઈ નોકરીએ જવાનું હોય છે. આ છે આપણી ફોર્ચ્યુનર, આ છે આપણો ડ્રાઈવર.
ગજબ બેઇજ્જતી હૈ.
હાલો આપણે જઈ કામે નોકરીએ. આ છે આપણું ગામ. આ છે ગામની શેરીઓ, તમે જોઈ શકો છો.
A few moments later.
આવી ગયા છીએ કારખાને. હાલો હવે કારખાને.
હલો ભાઈ, લાલભાઈ, દર્શનભાઈ ને કામે આવી રહ્યા છે ગોપીનાથમાં.
હા સબ બોલીએ. હા અમાર લાલભાઈ, લાલભાઈ
હા ભાઈ, બોલો બોલો દર્શનભાઈ, પહોંચી ગયા એમને કામે?
હા હાજા લાલભાઈ પૂગી ગયા કામે. હા ભાઈ મુહૂર્ત કરે અમારે.
Nice.
ભાઈ લોટ આપજો ને. આ છે આપણો કોણ છે? સાગર, સાગર
કાલે જ આવ્યો તો કારમાં ગરમા ગરમ.
ગરમા ગરમ સા.
હા, લાલા પીવી છે? ના, મારે એને તો આ ઓલો કપમાં પાણી ઢોળ નાખ્યું. ના ના, નહીં નહીં.
હવે લઈ આવ્યા છે ઘઉંના લોટ ને. હા સાનો બંધાણી સ્પેશિયલ મોટો.
શિયાળ કે આજે કાંઈ.
હાલો મિત્રો, અમે પહોંચી ગયા છીએ કારખાને. અત્યારે ચા પી અને પછી કામે લાગી જવાના છીએ.
મિત્રો તમે જોઈ શકો છો આ છે ટિફિન ના ડબલા. આ છે મારા સાગરભાઈ.
વાગી ગયા સાડા બાર, ટિફિન ના ડબલા ભૂખ્યા થઈ ગયા. આપડે તો કઈ ભૂખ્યા ઈચ્છા નથી, તો આ તો ખોટું ન લાગે એટલે ખાઈ લેવાય ટિફિન તાણે પછી.
જો મિત્રો આ લેવાય મોહન થાળના બટકા.
ભાઈ મોઢા મીઠા કરવા જોઈ શકો છો તમે શું શું આવ્યું છે ટિફિનમાં. જો આ છે અમારે ભૂલો, આ છે પેટી અમારે ભૂંગળાનું
कौन है ये लोग, कहां से आते हैं ये?
છે, ભૂંગળાનું દાયરું, સાઈના બાટલા લાવે વાસી. તો આ ભાઈને હવે આવી છે નીંદર. આજે ગયા તા દરિયા વલવા, હવે તો આને સા પાણી પીવરાઈ દેવા પડશે, પાછા છોટે જાય તો અમે અત્યારે આપણે લઈએ સા. એટલે એકાદું નીરી જાય સારું, હવે સા ફરી જાય લાલા. હવે સા પાણી લઈને આવી જઈએ ઉપર, કાકા ચડી જઈએ હળવું હળવું. આ છે ગોપીનાથ ના કારીગરો. આપણે જાણશું કે આને કેટલાનું કામ. મુરલીભાઈ, તમારું કામ કેટલાનું થાય ભાઈ?
પંદર થી સત્તર અઢાર હજાર નું થઈ રહે છે કામ.
હા,
ને માર્કેટ બહુ ડીમ છે એટલે કામ ઓછું થાય છે.
તાણેથી બોલો, કઈ સંભળાતું નથી.
એ મંદીનો માહોલ છે એટલે કામ ઓછું થઈ રહ્યું છે.
હા
એટલે હવે તો આ એક બે મહિના જોઈ, તેજી ના આવે તો સુરત જવું જોઈશે એવું લાગે છે.
હા હા.
એટલે હવે નાસ્તાનો ટાઈમ થઈ રહ્યો છે તો કુંભણી અમે જોવા છે, તો જેને ભાઈઓ ખાવા હોય તે ચાલો હાલો, હમણાં આગળ આ મારે નીચે જઈને નાસ્તો કરવા જઈ રહ્યા છીએ.
આ છે લાલભાઈ. લાલભાઈ, તમારે કેટલું કામ થાય ભાઈ?
દિવસ પછી તો અમે હેરાન થઈ ગયા છીએ, ધંધામાં કાંઈ છે નહીં. શુક્રવાર મંદિરનો માહોલ હેલો જાય છે ભાઈ, હીરા કઈ બનતા નથી.
હા, હા હા,
અને મેનેજરે કઈ હેરાન કરે છે, હીરા બનવા દેતો નથી.
હા,
એટલે કામ તો હવે હાવ ખાધે ગયું છે.
હા.
પચાસ ટકા આવી ગયા છે ભાઈ, પચાસ ટકા એ પંદર હજાર પચાસ આઠ હજાર આવી આવ્યા સીધા. ક્યાં લેવા લાવવા આઠ હજાર હવે બીજા.
ના છે આપડા લાલભાઈ. લાલભાઈ, તમારે કામ કેટલા થાય ભાઈ? લાલભાઈ,
મારે થાય એક લાખ એસી હજાર નું કામ.
હા,
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
આમાં ખર્ચા પાણી કાઢતા એક લાખ વધે કોરા.
એક લાખ વધે કોરા. હું વાત,
એમાં દસ માં નવ હીરા પાછા આવે છે.
બીજું કઈ?
બીજું તો આ ભાઈની ચેનલ ને સબસ્ક્રાઇબ કરી દેજો.
તો જાડા કેવા હીરા આવે છે?
દાદા તો આવડા આવડા આવે, આવડા આવડા.
અહીંયા પડખામાં દુખવા મળે. જા જાડા આવડા હીરા આવે છે, તમે જોઈ શકો છો. આજે
પડખામાં દુખવા મળે, ભજીયા દાણા ખાવા પડે. હમણાં ભજીયા ખાઈ મોજ કરી માય જાય. હવે
આ જોઈ તો તમને કંટાળો ચડતો હશે. જો હમણાં તમને ખારું હમણાં એક ભાઈનું મુલાકાત.
मजा नहीं आ रहा है।
મલ્લીભાઈ એક ગીત ગાઈ નાખો સારું.
મગજની ડગળી સટકી જાય તો નો હટકી જાય.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
એને હાવજ ના દડભાઈ ચીડી નાખે એ કરી નાખો એક.
જડબા શીરી નાખે એવા ભાઈઓ છે અમારે. આ એક તો ધારે એનો ખાયા, બીજો ધારે એને મારે.
વાહ ભાઈ વાહ, એ વાત ઉપર એક સબસ્ક્રાઇબ
ठीक है, एक तो लाइक और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए, पांच हजार लौटे दिख जाना चाहिए।
અને દબી દેજો સબસ્ક્રાઇબ નું ભૂલતા નહીં, અને આ લાઈક કરી નાખજો. અત્યારે કરે છે બધા કુંભણિયાનો નાસ્તો. આ સાગર, અજય, લાલો, લાલભાઈ અને આ મોરલો.
હવે કુંભણિયા
હાલો હીરા ખાઈ ખાઈને થાક્યા છીએ, હવે ખાઈ ભજીયા.
નાસ્તો કરવા હાલો ભાઈ.
એક બાર ખાઈ
હા ભાઈ, તમે જોઈ શકો એનું મોઢું પડી ગયું. સાંજે એને દવાખાને લઈ જવાનો છે. હું કઈ કેવો સાગરભાઈ તમે?
હારું દવાખાનું હોય તો
સારું દવાખાનું હોય કયો. જડબા ફાડી નાખે એવા ભજીયા જડબા ફાડી નાખે એવા.
હે, હું વાત કરીશું ભલા. હા એમ.
હા.
હા વેળા.
તો મિત્રો હવે રાતના વાગી જાય સાત અને અમે કરી દીધું બંધ. હવે અહીંયા આપણો બ્લોગ પૂરો થાય છે. અને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. મળીએ એક પાછા નવા બ્લોગમાં.